તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. ધોરણ 6થી 8 અટકેલ ભરતી માટે સારા સમાચાર આવી ગયા છે, તેની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તે પહેલાં તમે આ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર ઓન કરી દેજો, જેથી તમને સૌથી પહેલાં માહિતી મળી શકે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. વિદ્યાસહાયક ભરતી માટે આવતીકાલે હાઈકોર્ટે જે કમિટી બનાવી છે તે 2 દિવસ સરકારમાં પોતાનો રિપોર્ટ આપશે. જે જ્ઞાન સહાયકની સાથે રેગ્યુલર માસ્ટર ડિગ્રીની ઉમેદવારોએ ચકાસણી કરાવી તેનો રિપોર્ટ આપશે. ત્યારબાદ શિક્ષણ વિભાગ અટકેલી ભરતી બાબતે નિર્ણય લઈ આગળની પ્રોસેસ શરૂ કરશે. સંભવત 5 સપ્ટેમ્બરની આસપાસ ભરતી પુનઃ શરૂ થઈ શકે તેવા અણસાર દેખાઈ રહ્યા છે અને સપ્ટેમ્બર માસના અંતમાં પ્રથમ પરીક્ષા અગાઉ નિમણૂક આપી દેવામાં આવશે. મિત્રો, ટેટ 1 અને ટેટ 2 જે હાલ ખાસ કરીને વિદ્યાસહાયક ભરતી ચાલુ છે, તો વર્ષ 2023 બાદ ટેટ પરીક્ષા લેવાઈ નથી. જે TET, TET 1, TET 2, TAT 1 અને ટાટ 2 જે પરીક્ષા લેવાઈ હતી, હવે એના પછી 2023 પછી લેવાઈ નથી. તો કચ્છમાં વિદ્યાસહાયક ખાસ ભરતી બાદ શિક્ષકોની જગ્યા ખાલી રહેશે. કચ્છની અંદર જે ભરતી સ્પેશિયલ 4100ની હતી, તો એની અંદર
પણ હવે જગ્યાઓ ખાલી રહેવાની સંભાવના છે. તો તાલીમાર્થીઓ દ્વારા ટેટ પરીક્ષાનું આયોજન કરવા સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. વારંવાર મિત્રો રજૂઆત કરવામાં આવે છે. આપણે એની પહેલાંના પણ વિડીયો મૂકેલો છે. તો વિદ્યા સહાયક ભરતી અને કચ્છ ખાસ ભરતી પ્રક્રિયા બાદ પણ પ્રાથમિક શિક્ષકોની ખાલી રહેનાર હજારો શિક્ષકોની જગ્યા ભરવા માટે ટેટ પરીક્ષા લેવી ખૂબ જ જરૂરી હોવાનું તાલીમાર્થીઓએ જણાવ્યું હતું. કચ્છના તાલીમાર્થીઓ દ્વારા રાજ્ય સ્તરે ટેટ પરીક્ષા લેવા માટે રજૂઆત કરવામાં આવી હતી. રાજ્ય સરકારે પીટીસી અને બીએડ કરેલા તાલીમાર્થી માટે છેલ્લે વર્ષ 2023માં પરીક્ષાનું આયોજન કર્યું હતું. ત્યારબાદ છેલ્લા 2 વર્ષની ટેટ પરીક્ષા લેવામાં આવી નથી, જેના કારણે હજારો ઉમેદવારો શિક્ષકની નિમણૂક માટે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. તાજેતરમાં સાંસદ, ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખ, શિક્ષણ સમિતિના ચેરમેનને પણ પીટીસી અને બીએડ કરેલ તાલીમાર્થીઓ રજૂઆત કરી હતી કે સત્વરે ટેટ પરીક્ષાનું આયોજન જેમ બને તેમ ઝડપી આયોજન કરવામાં આવે. આ રજૂઆત બાદ શિક્ષણ વિભાગ દ્વારા ટેટ 1 પરીક્ષાની જાહેરાત કરવામાં આવી તેવી સંભાવનાનો જાણકારો વ્યક્ત થાય છે. જો ટેટ પરીક્ષા લેવાય
કચ્છ સહિત રાજ્યના હજારો ઉમેદવારોને મોટી રાહત મળશે અને શિક્ષકોની ઘટ પૂરી કરી શકાશે. નોંધનીય છે કે કચ્છની પંચાયતી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટની સમસ્યા અનેક વર્ષોથી ચાલી રહી છે અને વિવિધ સંગઠનો દ્વારા વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિતને ધ્યાનમાં રાખી શિક્ષકોની આ રજૂઆત કરવામાં આવી છે. મિત્રો, ટેટ 1ની નોટિફિકેશન પણ ટૂંક સમયમાં આવી જશે અને ટેટ 2ની પણ આવી જશે. તો મિત્રો, હવે તમારે માત્ર તૈયારી કરવાની છે. તૈયારી ઉપર ખાસ લક્ષ્ય આપજો, બરાબર? પરીક્ષા ટૂંક સમયની અંદર ઓક્ટોબરમાં કે ડિસેમ્બરની અંદર જાહેર થઈ શકે છે. અને ખાસ કરીને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.